હેલો મિત્રો, કેમ છો? મજામાં? આજે તમારા બધાનું સ્વાગત છે અમારા નવા એક ધાર્મિક વિડીયોમાં. મિત્રો, આજે આપણે રાપર તાલુકાની અંદર, એટલે કે કચ્છની અંદર રાપર તાલુકામાં આ રવેચી માતાજીના મંદિરે પહોંચી ગયા છીએ અને ત્યાં આપણે રવેચી માતાજીના દર્શન કરવાના છે. તો તમે પણ અમારા વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો. તો ચાલો મારી સાથે આપણે જઈએ અને રવેચી માતાજીના મંદિરના દર્શન કરીએ. મિત્રો, આજે આપણે કચ્છની ધરા પર પ્રગટ પરચા પૂરનારી માં રવેચી માતાજીના ઇતિહાસની વાત કરવાની છે. ધન્ય ધન્ય છે માં રવેચી અને માં મઢવાડી આશાપુરા માતાજીના જ્યાં બેસણા છે એવું આ કચ્છ. કચ્છ જિલ્લાના રાપર તાલુકાના રવ ગામે માં રવેચી માતાજીનું ખૂબ જ પ્રાચીન અને વિશાળ મંદિર આવેલું છે. મિત્રો, આ વાત હજારો વર્ષો પહેલાંની છે. મિત્રો, આ જગ્યા ઉપર પાંડવોએ નવ શિખર અને ઘુમ્મટોથી સુશોભિત ભવ્ય મંદિર બનાવ્યું હતું. પરંતુ મિત્રો, આ ઘટના એવી બની હતી કે બાબી સુલતાનની સેનાએ આ મંદિરને એકવાર નાશ કર્યો હતો, તોડી નાખ્યું હતું. ત્યારબાદ વિક્રમ સંવત 1878માં, એટલે કે ઈસવીસન 1821માં સામબાઈ માતાએ 2600 કોરીના ખર્ચે વિશાળ મંદિરનું નિર્માણ કર્યું હતું. રવ ગામના તળાવના કિનારે સુંદર ઘટાદાર વૃક્ષોની વચ્ચે આ માનું ભવ્ય મંદિર આવેલું છે. તળાવની સુંદર શીતળ હવા મનને પ્રફુલ્લિત કરે છે. તમારા અડધા દુઃખો તો અહીં જ ભૂલી જવાય છે. મિત્રો, મંદિરના મધ્ય ભાગમાં રવેચીમાં, ખોડિયારમાં અને આશાપુરા માતાજીની દિવ્ય મૂર્તિ છે અને તેમની બાજુમાં સામબાઈ માતાની, વિભુજાવાળા અંબા માતાની પણ મૂર્તિ છે. રવના ગરાસિયાના મૂળ પુરુષ મૂળવાજી જાડેજાએ રવનું રાજ્ય અપાવ્યું હતું. તેમની યાદગીરીમાં તેમની મૂર્તિ પણ પધરાવેલી છે. મિત્રો, આ રવરાયની મૂર્તિ સામે ત્રણ પગે ઊભી નકળંગી ઘોડાની પણ મૂર્તિ છે અને બટુક ખેતરપાળમાં શુદ્ધ ઘીની અખંડ જ્યોતના પણ દર્શન થાય છે. તેની બાજુમાં ઠાકર મંદિર છે. ત્યાં કૌરવનું સ્થાન છે. ત્યાં માનવોનું બલિદાન અપાતું હશે, તેથી ત્યાં આજે પણ આખા શ્રીફળનો ભોગ ધરાય છે. અહીં ત્રિકમજીનો ઓરડો છે. ગરુડ ભગવાન, ભૈરવ ખેતરપાળ, લક્ષ્મીનારાયણ ભગવાન, હનુમાનજી તથા ગણપતિ પણ અહીં બિરાજે છે. મિત્રો, ખાસ વાત કરું ને તો અહીં બે વાર નહીં, ત્રણ વાર આરતી થાય છે, જેમાં સવારે 4 વાગ્યે મંગળા આરતી, સવારે 7 વાગ્યે શણગાર આરતી અને સાંજે 7 વાગ્યે સંધ્યા આરતી થાય છે. મિત્રો, અહીં કચ્છ, સૌરાષ્ટ્ર, મુંબઈ એમ દૂર દૂરના સ્થળોએથી ભક્તો પોતાની આસ્થા લઈને આવે છે અને આ રવેચીમાં બધાના કષ્ટો દુઃખો દૂર કરે છે. અહીં મંદિરે આવતા શ્રદ્ધાળુઓને સાદું અને સાત્વિક ભોજન પણ આપવામાં આવે છે અને સાથે ગાયોના દૂધની મીઠાશ તો ખરી જ.
મિત્રો, આ રવેચી માતાજીના મંદિરની બાજુમાં વિશાળ ગૌશાળા આવેલી છે અને તેમાં અંદાજે 4500થી 5000 ગાયો છે, જેને ખીરામાં કહેવામાં આવે છે. અહીં ગાયોનું દૂધ વલોવાતું નથી અને અહીં માતાજીની ગાયોને અનેક લોકો ઘાસ નાખી અને માતાજીની માનતા પૂર્ણ કરે છે. માતાજીએ રવ, ડાવરી, ત્રંબો અને જેસડા આ ચાર ગામના રક્ષણ માટેનું વચન આપેલું છે. આ ચારેય પંથકમાં શિયાળાનો ઠંડો પવન વાતો નથી. શિયાળામાં પણ ગાયો બહાર ખુલ્લામાં બેસે છે. આ પરચો માતાજીનો અદ્ભુત પરચો છે. માતાજીની કૃપા અપરંપાર છે. માતાજી પ્રત્યે શ્રદ્ધા ધરાવનાર શ્રદ્ધાળુના માં રવેચી માતાજી બધી જ મનોકામના પૂર્ણ કરે છે. રવેચીમાનું મંદિર ચોબારીથી લગભગ 31 કિલોમીટરના અંતરે આવેલું છે. તો તમે પણ મિત્રો જરૂરથી કચ્છમાં જાઓ તો આ રવેચી માતાજીના દર્શન કરવાનું ભૂલતા નહીં. મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો? અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, ખૂબ જ શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.